જાફરાબાદ તાલુકાના ભાડા ગામે પેવર બ્લોક રોડનું કામ નબળું થતા ગામ લોકો લાલ ગુમ જોવા મળ્યા જેમાં ભાડાના પ્લોટ વિસ્તારમાં પેવર બ્લોકનું કામમાં મસ મોટો ભ્રષ્ટાચાર થતા ગામ લોકો પરેશાન જોવા મળ્યા જેમાં ભાડાના પ્લોટ વિસ્તારમાં ચાલીસ બાદ પહેલી જ વાર રોડ મંજૂર થયો અને એમાં પણ લોટ પાણી અને લાકડા જેવી સ્થિતિ જોવા મળી જેમાં ચોમાસું ન આવે તેની પહેલા જ બ્લોક નીકળી જાય તેવું કામ થતા અધિકારીઓને સ્થળ પર તપાસ કરવા ગામ લોકોની માંગ કરવામાં આવી છે જેમાં કામ નબળું થતા હલવા લાગ્યા અને સાઈડ પણ બરોબર ભરવામાં આવી નથી જેમાં ખાલી રેતી બાથરીને બ્લોક લગાવવામાં આવ્યા અને પાણીનો છંટકાવ પણ નથી કરવામાં આવ્યો તેથી રોડનું કામ નબળી ગુણવત્તા વાળું થઈ રહ્યું છે તેવું ગામ લોકોનું કહેવું છે જેમાં ઉપલા અધિકારીઓ સ્થળ તપાસ કરે અને બ્લોક નું કામ સરખું કરાવે તેવી ગ્રામ લોકોની માંગ ઉઠવા પામી છે ગામ ભાડા નારાયણભાઈ પ્લોટ વિસ્તારમાં બ્લોક વિસ્તાર અમારે કામ આવેલું છે તો કામ હાવ બોગસ થાય છે અમે સરપંચને ને અમે રજૂઆત કરીએ પણ સરપંચ કઈ ધ્યાન દેતા નથી તો એમને લેવલ ખાલી પત્રો મારી અને ઉપેર બ્લોક મારી દીધા તમામ બ્લોક છે કોઈ સાઈડું બાઇડું કોઈ વ્યવસ્થિત કરતા નથી કોઈ વસ્તુ કરતા નથી સરપંચને અમે બહુ વિનંતી કરી પણ સરપંચ કાંઈ અમારી રજૂઆત કંઈ માન્યતા કરતા નથી અને આ બ્લોક છે ને હજી નહીં આવે ને ત્યાં બધા બ્લોક નિહરીદા જાય અટાણે વાહન માથે આયેલું હોય ને તો એકે એક બ્લોક જાય એમ છે કોઈ બ્લોક રહેવાની કોઈ શક્યતા જ નથી હું તો સરપંચ અમારી રજૂઆત સાંભળતા નથી કઈ કારણે સાંભળતા નથી કંઈક શાળા આગળ કંઈક કટ પાડી અને બ્લોક કાંઈક નીચે કંઈક ફિટિંગ કરે તો કંઈક એ બ્લોક ટકે નકર તો આ સોમાહાના બ્લોક રહેવાના જ નથી હવે આ ઘરના હવે પાણી હવે ભરા હે હવે રોડથી હવે આ જમીનથી ઉપેર બ્લોક ફિટ કરે છે આમાં એક એક ફૂટ ઉપેર થઈ જાય છે તો હવે એ પાણી ક્યાં જવાનું છે હવે હવે આ મકાનોવાળા એ હું બ્લોક ગોડીને કાઢ નાખશે કે પાણી એના ફળોમાં ઘરમાં ભરાવા દે તો આ સરપંચ આ રીતે કામ હુલ્લા કરે છે આ રીતે એને કરતા તમારે એમને એ સારું છે આ સાલી વરસ અમારે આ રોડ આવ્યો છે તો એ સરપંસથી કોઈ ધ્યાન નથી દેતા અને સરખું કામ કરતા નથી સાવ કામ બોગસ થાય છે કોઈ અધિકારી આવીને કોક અહીંયા જુઓ તમે તો તમને ખ્યાલ આવે કે આ કઈ રીતે કામ થાય છે તો આ મારી વિનંતી છે અધિકારીને અમે એમ કહીએ કે આ તમે અહીંયા સરપંચ પાણી આવી અને તમે જુઓ આ ચેક કરો आणि त्याला बोलू किती आहे तू आता याला कोणीच नका करू arithmetic काम करू काही नाही खात नाही arithmetic करवानं काय